મારી વર્ષો જૂની એક ઈચ્છા હતી કે કુમાર જેવું માતબર સામયિક, બહુ જાણીતું સામયિક, અગ્રગણ્ય સામયિક, ખૂબ સારા સારા લેખો છાપે એવું સામયિક, આ સામયિક મારા ચિત્રો પણ છાપે તો કેટલું સારું. બહુ વર્ષોથી ઈચ્છા હતી અને પ્રફુલભાઈ રાવળ જે આ સામયિકના તંત્રી છે, એમને એક વખત મેં પત્ર લખ્યો અને જણાવ્યું કે મારી આવી ઈચ્છા છે કે તમારા સામયિકમાં મારા ચિત્રો પણ હોય. એમણે ચિત્રો જોયા અને એટલા બધા ગમી ગયા કે એમણે મને કહ્યું કે માત્ર ચિત્રો જ શું કામ, હું તમારું આર્ટિકલ પણ છાપીશ, તો તમે તમારી આ ચિત્રયાત્રા વિશે મને લખીને મોકલો, હું ચોક્કસ છાપીશ. અને એમણે જુઓ, ચિત્રો પણ છાપ્યા અને મારી કલાયાત્રા એ પણ એમણે છાપી. તો મને ઈચ્છા છે કે તમને સૌને પણ હું એ વંચાવું. તો જુઓ, ધીમે ધીમે વિડીયો હું ફેરવીશ જેથી તમે શાંતિથી વાંચી શકો. કુમારની અંદર આવવું એ મારી માટે બહુ ગૌરવની વાત છે. મારી વર્ષોની ઈચ્છા પ્રફુલભાઈએ પૂર્ણ કરી, એ માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અંદરના પાને પણ મારા ચિત્રો છાપ્યા અને મારા ચિત્રો વિશેનો આર્ટિકલ પણ એમણે છાપ્યો. સાથે સાથે મારી યુટ્યુબ ચાલે છે એ વિશે પણ એમણે લખ્યું. તો આમ વિવિધ સામયિકોમાં પણ મારા રેતીચિત્રો વિશે ઘણી વખત આવતું રહે છે. અગાઉના એપિસોડમાં પણ ગૃહશોભા અને ચિત્રલેખામાં મારા ચિત્રો વિશેનો આર્ટિકલનો વિડીયો મેં બનાવીને અત્રે મૂકેલો છે. તો આજે આ 2025ના મે મહિનામાં કુમાર સામયિકમાં પણ મારા ચિત્રો વિશે આવેલું, જે આજે હું આપ સૌની સમક્ષ મૂકું છું, જેનો મને આનંદ છે. તો આવજો.